તો જય શ્રી રામ મિત્રો, જય દ્વારકાધીશ ને બધાને હર હર મહાદેવ. તો તમારા બધાનું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો બધાને ગુડ મોર્નિંગ. ને આપણે હવાર હવારના પોરમાં તો ટાઈટ પણ આજ બહુ પડે છે. આજે 3-4 દી પછી તમારો ભાઈ નવરો પડ્યો છે. ને હમણાં તમને ખબર હશે કે આપણા વ્લોગ નહીં આવતા હોય, મિની વ્લોગ કે મોટા વ્લોગ, કેમ કે આપણે 3-4 દિવસથી હમણાં બહુ કામમાં હતા, એટલે કાંઈ વ્લોગ બનાવવાનો સમય રહ્યો નહીં, એટલે આપણે કાંઈ વ્લોગ બનાવ્યો નહીં. આજ નવરો થઈ ગયો એટલે વ્લોગ ચાલુ કરી દીધો. નટાનાપુરમાં ટાઈટ એટલી જ પડે છે મિત્રો, બહુ ટાઈટ પડે છે. ગાડી હાકીને ખાલી કેસરિયા પીગો ને તોય ધવાડા નીકળી જાય, એટલી ટાઈટ પડે છે. વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો, મજા આવશે તમને. વિજયભાઈ આવી જાય એટલે આપણે હેરન લઈ આવીએ, કેમ કે આપણે જવાનું છે કેસરિયામાં હેરન લેવા.
ના ના, નથી કરી ગયું.
હેરન લઈ આવ્યા છે આપણે. આ અમારો સાયકલ વાળો રાઈડર છે કેસરિયાન, જો છે ને લખણ ખોટો. આવી જાય શેઠ ને મેનેજર. બપોરે તો કારખાનું ખુલે ને પછી કે કામ નથી થતું. આવા શેઠ હોય તો કાંઈ ન થાય જિંદગીમાં. આ અમારો મેનેજર, કઈ સેલ જ નથી તો પછી ઘેર રહેતા હોય તો તમે બધા. આવું બધું છે. ગબર ગોટા ને પ્રભુ મોટા. કારખાનું ખુલી ગયું છે. ટાટર પાડી દઈએ. આપણી ઘંટી છે. પ્લેટ બ્લેટ સાફ કરી નાખીએ.
અમારા મનની દુઃખ તમે સમજો, આવું ન કરતા. જે બ્લોગ જો એ જિંદગી બગડી જશે તો.
એટલે હેરણ ખૂટવાનું ચાલુ કરીએ. કટોરા અને ક્વેટર ને બધું ભેગું કરી લીધું. આ ક્વેટણ બેહાડે એટલે ખૂટવાનું ચાલુ કરી દીધું. ખૂટે રાખ, ખૂટે રાખ. હવે આપણે પણ ઘરે રાખીએ.
સીતારામ.
લાઈટ વહી ગઈ છે એટલે આપણે બે.
તો હેલો મિત્રો, બપોરના 12:30 વાગી જશે ને આપણે જમીને પછી ઝાડવા બેહા છે. એક નંબર સાયો આવે ને આપણે બે નીચે ગાડી પર. તો આપણો વ્લોગ આયા પૂરો કરીએ છીએ. બાકી મળીશું પાછા નવા વ્લોગમાં. તો બાય બાય, ટાટા.